આ લોકતંત્ર છે, ભેગા થઈ જાઓ તો પતી જશો ભાઈ, ખતમ થઈ જશો.
અગાઉ લોકસભાની ચૂંટણી બાદ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક છે, એવા સમયે ફરી એકવાર ગુજરાતમાં ક્ષત્રિય સમાજે કંઈક નવા જૂની કરવાની તૈયારી શરૂ કરી દીધી છે અને આવતા મહિને એટલે કે ડિસેમ્બરમાં એક મોટો કાર્યક્રમ ક્ષત્રિય સમાજ કરવા જઈ રહ્યો છે, જેને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ક્ષત્રિય સમાજ ફરી ભાજપના સાંસદ પરસોત્તમ રૂપાલાનો મુદ્દો ઉઠાવવાની તૈયારીમાં છે. 22 ડિસેમ્બરે Ahmedabadમાં ક્ષત્રિય સંમેલન મળવાનું છે અને આ સંમેલનની, આ આંદોલનની આગેવાની લીધી છે કરણી સેનાએ, જેમાં ઘણા ક્ષત્રિય આગેવાનો અને લોકો જોડાયેલા છે. કરણી સેનાના નેજા હેઠળ સંમેલન યોજાવાની તૈયારીઓ થઈ ગઈ છે. ક્ષત્રિય સમાજના લોકોને મોટી સંખ્યામાં ભેગા થવાની ગામડે ગામડે હાકલ કરવામાં આવી રહી છે, જેની પોસ્ટ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ rajshekhawat Anand પંથકમાં ફરી રહ્યા છે. ગામડાઓમાં તેઓ ક્ષત્રિય સમાજના જે લોકો છે એમને સંગઠિત થવા માટે હાકલ કરી રહ્યા છે. સાંભળીએ આવી જ એક બેઠકમાં rajshekhawat શું બોલ્યા.
આ લોકતંત્ર છે, ભેગા થઈ જાઓ તો પતી જશો ભાઈ, ખતમ થઈ જશો. આ ગુજરાત સરકારના ચોપડે 31% ક્ષત્રિય બોલતા હોય અને 31% ક્ષત્રિય એક મંચ ઉપર આવી જાય તો સાહેબ આપણને કોઈ અસફળ કરી શકે? આપણે કોઈ હરાવી શકે? પરંતુ આપણા વચ્ચે મોટા મોટા ભાગલાઓ આ રાજનીતિક પાર્ટીઓ દ્વારા કરવામાં આવ્યા. જ્યારે ક્ષત્રિય કન્યાના મેદાને ઉતરી તમામ 31% ક્ષત્રિય મંચ ઉપર લાવવા માટે, તો આ જે પાર્ટી છે કે આજે ગુજરાત સરકાર છે કે ભાજપાની સરકાર છે, એ સરકારે તમારા સમાજના આગેવાનની કંપનીનું લાયસન્સ રદ કર્યું. તાજેતરમાં જ કર્યું છે ભાઈ. આ 20 દિવસ પહેલા મારી જે કંપની છે, સિક્યુરિટી કંપની, એનું લાયસન્સ આ લોકોએ રદ કરી નાખ્યું કે rajshekhawat ગામડે ગામડે ના જાય અને સંમેલન ના કરે. હું કોઈના બાપાથી બીતો.
લોકસભા ચૂંટણી વખતે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર જે ટિપ્પણી કરી હતી, જેને લઈને રૂપાલા વિવાદમાં આવ્યા હતા. એ વિવાદને કાબૂમાં લેવા માટે ભાજપે ઘણી દોડધામ કરી હતી, પણ વિવાદ છેલ્લે સુધી કાબૂમાં આવ્યો નહોતો. આખરે વિવાદ વચ્ચે પણ રૂપાલા રાજકોટ લોકસભા બેઠક પર જંગી બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. ત્યારે રૂપાલાને લઈને જે વિવાદ થયો હતો એ મુદ્દે ફરી ક્ષત્રિય સમાજ કંઈક નવા જૂની કરે એવું લાગી રહ્યું છે. ક્ષત્રિય સમાજ જે કરણી સેનામાં મોટી સંખ્યામાં જોડાયેલો છે, ત્યારે સંમેલનને લઈને અલગ અલગ જિલ્લાના જે આગેવાનો છે તેમની સાથે મુલાકાતો કરવામાં આવી રહી છે અને ક્ષત્રિય સમાજના જે ગામડાઓ છે એમાં પણ આ સંમેલનને લઈને તડામાર તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે.
આગામી 22 ડિસેમ્બરના Ahmedabadમાં જે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં જોવા મળે એવી શક્યતાઓ છે અને સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવી રહી છે એને લઈને પણ ફરી ક્ષત્રિય આંદોલન થાય તો નવાઈ નહીં એવું અત્યારે લાગી રહ્યું છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.